આજે તો જોરદાર ઝઘડો થવાનો છે.
કેમ, શું થયું તે ઝઘડો થવાનો છે આજે?
ના ના, કઈ થયું નહીં, પણ આજે ઝઘડો થશે.
એવો કેવો વગર કામનો ઝઘડો થશે? અને ક્યાં આગળ ઝઘડો કરવાના છો?
અરે અહીંયા અહીંયા આગળ જ ઝઘડો થવાનો.
અહીંયા આગળ કોના જોડે?
તારા જોડે જ ઝઘડો થશે. હમણાં હું એમ કહે ને તને કે હું ને મારા ભાઈબંધો બધા ગોવા જઈએ છીએ એટલે થશે.
વાહ વાહ, ઝઘડો થાય જ ને, રખડી ખાવાના શોખ ઉપડે છે તે. અને ક્યાંય જવાનું નથી.
કેમ જવાનું નહીં એટલે?
મેં કીધું ને ક્યાંય જવાનું નથી એટલે વાત પતી ગઈ.
હું તારી રજા લઈને થોડી ફરવા જાય? મને ગમશે એ હું કરે. બધી વાતમાં તું તારું ચલાવું છું.
ઓહો, લાગે છે ભાઈબંધે ગોવા લઈ જવા માટે બોલતાય શીખવાડી દીધું છે. હવે તો ના જ જવા દઉં.
પાક્કું નહીં જવા દઉં તું?
શેનું કાચું ને પાકું વળી? નથી જવાનું એટલે નથી જવાનું.
પ્લીઝ જવા દે ને, આટલી વખત જવા દે ને, મારી ભાઈબંધો આગળ ઓછી થઈ જશે. પ્લીઝ જવા દે ને, પ્લીઝ.
હવે આવે ને લાઈન ઉપર, પ્રેમથી કોને તો કોક જવાય દે, પણ હવે તો નથી જ જવાનું.
તું ભગવાન, લગન પછી તો મારે જેલ થઈ ગઈ છે, જેલ.
The number you're calling is currently switched off. Please try later.
અલા આયા તન્ના, તમે કોને ફોન કર કર કરો છો?
અરે મારા ભાઈબંધને કરું છું હવારનો, એનો ફોન સ્વિચ ઓફ આવે છે.
હા તો સ્વિચ ઓફ આવે છે તો શું લેવા કરો છો? કાલ સવાર કરજો શાંતિથી.
આજે એનો ફોન નહીં લાગે ને ત્યાં સુધી હું લગાઈ લગાઈ કરે.
શું લેવા કોકના રાત્રે હેરાન કરો છો?
અરે એને મને હેરાન કરી નાખ્યો છે. કાલે પૈસા આલું એમ કરીને લઈ ગયો છે, એક મહિનાથી ફેરવો છે.
ના, તમે પણ એ જ દાવના છો. હમણાં મેં માંગ્યા હોય ને તો ના આપો, અને ત્યાં ડાયા થઈ ગયા.
અરે ભાઈબંધીમાં મેં આલ્યા હતા, મને ક્યાં ખબર હતી કે આ ગોળ ગોળ ફેરવશે.
હવે છે ને મને પૂછ્યા વગર કોઈને આપવાના નહીં. અને કેટલા આપ્યા તા?
પંદર હજાર રૂપિયા લઈ ગયો છે.
કેટલા કેટલા આપે તમે? પંદર હજાર. ભાન છે કે નહીં તમને? અને એને માંગ્યા એટલા આપી દીધા તમે?
એટલે મને એને એવું કીધું કે મારા ઘેર ભાઈ દવાખાનું આવ્યું છે, તું મને આ પગાર થાય એટલે હું આપી દઈ તને.
ક્યારે છે એ ખબર છે? તો આપણે બે એના ઘેર જઈએ.
એટલે ખબર હોત તો આટલા બધા ફોન કરત હું એને. શી ખબર ક્યારે આજે એવો યાર.
ખરેખર હદ કરી નાખી છે તમે હવે તો. અને હવે છે ને પૈસાનો વહીવટ મારા હાથમાં લઈ લેવો પડશે.
પૈસાનો વહીવટે તું લઈ લે ને ઘરના બધા વહીવટે તું જ કર.
એક તો પંદર હજાર રૂપિયા આપીને બેઠા છો ને પાછા હોશિયારી મારો છો. એના ઘરે ભલે દવાખાનું આવ્યું હોય કે ના આવ્યું હોય, આપણા ઘરે આવી જશે. ચૂપચાપ જઈને હુઈ જાઓ.
મને જઈને હુઈ જવા દેજે, નકર આજે આ મને મારે ને એવું લાગે છે.
ભાઈ, આનો શું ભાવ છે?
ચારસો રૂપિયા.
ચારસો માં થોડું હોય, હવે આગળ તો બસો બસો માં આપે છે. આ હલવાનો છેલ્લો ભાવ કહી દો, લેવો જ છે.
ના બેન, અહીંયા ફિક્સ રેટ જ છે આપણે.
હવે અમારા જેવા જૂના ગ્રાહક સાથે આવું ન હોય, હવે કરી જ દેવું પડે ને કંઈક તો.
ના બેન, એમાં એટલા બધા નો થાય, એમાં કાંઈ અમારે ન વધતું.
હવે હું તમને પૂછતી જ નથી, હવે તમારે કરી જ દેવાનું છું. કહો એટલા માલ્યો, પેક જ કરી દો મને. હમણાં ત્રણ દિવસ પહેલા આવી હતી તો ત્રણસો હતા, અત્યારે ત્રણસો પચાસ. તમારે દિવાળીએ કમાઈ જ લેવું છે એમ ને? હું તો ત્રણસો જ આપીશ હો, મને ભાવ ખબર જ છે, વર્ષોથી અહીંયા જ લઉં છું. કેટલા થયા? હાલો.
હજાર રૂપિયા થયા બેન તમારા.
અરે ના ના હો, એટલા બધા નો હોય, હું તો મારી રીતે જ આપીશ. આપણે જૂના ઘરાક જ છીએ તમારા. તમારા પપ્પા પા અરે ના ભાઈ, હવે તમારા પપ્પા અહીંયા બેસતા ત્યારે હું અહીંથી જ લઈ જતી હવે.
નો હાલે, બહુ ઓછા નો હાલે. પણ આ તો સો રૂપિયા છે.
હા, પણ હું દવ એટલા લઈ લેવાના હોય હવે. હું દવ એટલા લઈ લેવાના હોય હવે.